નમસ્કાર, માન ગરિમા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ગાંધીનગરના માણસા તાલુકાના મુબારકપુર ગામના યુવાનો આગેવાનો ભાજપમાં જોડાયા. માણસા, ગાંધીનગર જિલ્લાના માણસામાં સોમવારે બપોરના 3:30 કલાકે માણસા ધારાસભ્ય જે.એસ. પટેલના કાર્યાલય શ્યામરથ ખાતે મુબારકપુરના ગામના યુવાનો આગેવાનો મોટી સંખ્યામાં ભાજપમાં જોડાયા હતા. ધારાસભ્ય જે.એસ. પટેલ સહિત ભાજપ આગેવાનોએ તમામ લોકોને ભાજપનો ખેસ પહેરાવી આવકાર્યા હતા. ભાજપની વિચારધારા સાથે જોડાયેલા લોકોને વિકાસમાં ભાગીદાર બનવા બદલ ધારાસભ્યએ તમામનો આભાર વ્યક્ત કર્યો. ધારાસભ્યએ વધુમાં જણાવ્યું હતું કે વિકાસ કાર્યો અને સરકારની વિકાસલક્ષી નીતિઓથી પ્રેરાઈને આગેવાનો ભાજપમાં જોડાયા છે. જે કાર્યક્રમમાં ધારાસભ્ય, મહામંત્રીઓ, ભાજપ આગેવાનો, હોદ્દેદારો સહિત મોટી સંખ્યામાં મુબારકપુરના યુવાનો આગેવાનો હાજર રહ્યા હતા.
આજે માણસા તાલુકાનું મુબારકપુર ગામ, મુબારકપુરના સૌ યુવાન મિત્રો અને વડીલો ખૂબ મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીની વિચારધારામાં જોડાવે છે અને આજે માણસા ધારાસભ્યના કાર્યાલય ખાતે આ ખૂબ મોટી સંખ્યામાં વડીલો, મિત્રો આવી અને જ્યારે ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરે છે ત્યારે એ સૌનું ભારતીય જનતા પાર્ટીમાં હાર્દિક સ્વાગત કરું છું અને
હું ગ્રામ પંચાયતમાં સરપંચશ્રી તરીકે ચૂંટાઈ આવ્યો છું નવો, બરાબર. વર્ષોથી 2001થી હું ભાજપમાં છું અને મારા પપ્પા પણ ડેલિગેટમાં ચૂંટણી લડી ચૂક્યા છે ભાજપમાંથી. એ વખતે અમારું ગામ નાનું હતું એટલા માટે હારી ગયા હતા, પણ વર્ષોથી અમે ભાજપમાં છીએ અને મારા ભાઈઓ પણ બધા ભાજપમાં જોડાવા માટે એમને લઈને આવ્યો છું. એમણે સ્વેચ્છાએ ભાજપમાં જોડાવા માટે આગ્રહ.